અંગ દજાડતી આખી ગરમી છે ને જાણે કે ગગનમાંથી એટલે આકાશમાંથી ભારે ગરમી વરસી રહી છે, જેના કારણે લોકો પરેશાન થયા છે. ત્યારે હું હાલ છું એક નવરંગપુરા વિસ્તારના એસીના શોરૂમમાં અને આપ જોઈ રહ્યા છો કે કસ્ટમર્સની અવર જવર પણ હાલ જોવા મળી રહી છે. એટલે કે આ પ્રકારે કુલર હોય, એસી હોય, પંખા હોય, ઠંડી એટલે ગરમીથી બચવા માટે, ઠંડક મેળવવા માટે આ પ્રકારના ઉપકરણો હોય છે, એનો સહારો લેતા હોય છે. મારી સાથે એના સંચાલક છે ધવલભાઈ, એમની સાથે પણ વાત કરીએ. ધવલભાઈ, એ કહું કે આજે કાળઝાળ ગરમી છે, હાલની અમદાવાદની વાત કરું તો સવારનો સમય છે, નવરંગપુરા વિસ્તારમાં 40થી 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, તો આપના ધંધા વેપાર પર કયા પ્રકારની પરિસ્થિતિ છે? કેમ કે લોકો હવે એસી તરફ પણ વળવાના, કેમ કે ન છૂટકે ગરમીથી એમને ઠંડક મેળવવાની છે.
આપ જાણો છો, અત્યારે જે 42 ડિગ્રી ગરમી અમદાવાદમાં પડી રહી છે, તો આ ગરમીમાં હવે કોઈ બી નથી રહી શકતું. સ્પેસિફિકલી છોકરાઓ, નાના છોકરાઓને બહુ તકલીફ પડે છે, એટલે લોકોને એસીની જરૂરિયાત બહુ જ હોય છે. અને એ પ્રમાણે અમારા ત્યાં અત્યારે સખત, જેમ તમે જોઈ રહ્યા છો એમ, એસીની ઇન્ક્વાયરી ખાસી હોય છે અને હવે દરેક ઘરમાં એસી લાગે છે, કોઈને એસી વગર ચાલતું નથી, કારણ કે ગરમી જ એટલી બધી આપણા ત્યાં છે અમદાવાદમાં. અને ભૂતકાળમાં આપણે જોયેલું છે કે 45 ડિગ્રી સુધી આપણી ગરમી ગયેલી છે અમદાવાદમાં અને આ વર્ષે એવું લાગે છે કે ભાઈ 46 ડિગ્રી સુધી ગરમી જશે, તો આ ગરમીમાં એસી એક હવે નેસેસિટી જેવી થઈ ગયું છે, હવે લક્ઝરિયસ વસ્તુ નથી રહી.
વર્કલોડ પણ વધી ગયો છે, કેમ કે એસી તો લઈ જાય પરંતુ હવે ઇન્સ્ટોલેશનની વાત આવે ત્યારે લાંબુ વેઇટિંગ પણ હશે.
ડેફિનેટલી, અમારા ત્યાં અત્યારે સિઝનના હિસાબે ગરાગી સખત હોય છે, એટલે આમ નોર્મલી અમે નેક્સ્ટ ડે ઇન્સ્ટોલેશન કરતા હોઈએ છીએ, પણ અત્યારે અમારે ત્યાં 3થી 4 દિવસનું વેઇટિંગ ચાલતું હોય છે ઇન્સ્ટોલેશનની અંદર.
તો આપ જોઈ રહ્યા છો કે આ નાનકડો શોરૂમ આવેલો છે નવરંગપુરા વિસ્તારમાં કે જ્યાં એસી માટેની ઇન્ક્વાયરી હાલ જોવા મળી રહી છે. હાલ જે નવરંગપુરા વિસ્તારમાં છે ત્યાંના તાપમાનની વાત કરું તો 40થી 41 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે અને જે રૂટીન દિવસોમાં જોવા મળ્યું અને જે અનુભવ થયો છે એ પ્રમાણે જેમ જેમ દિવસ આગળ વધતો રહે છે, 12 વાગે, 1 વાગે, એટલે 12થી લઈને 4 વાગ્યા સુધીનો સમય હોય છે એ સૌથી મહત્ત્વનો હોય છે. અને આ સમયગાળા દરમિયાન આજે શક્યતા પૂરેપૂરી રહેલી છે કે 43 ડિગ્રી સુધી તાપમાન પહોંચે. કેમ કે ગઈકાલની વાત કરું તો ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લા પણ 44 ડિગ્રી, સુરેન્દ્રનગર જિલ્લામાં 44 ડિગ્રી સુધી તાપમાન નોંધાયું હતું અને ગઈકાલે 43 ડિગ્રી અમદાવાદ શહેરમાં નોંધાયું હતું. એટલે લગભગ લગભગ અમદાવાદ સહિત રાજ્યભરના જે મોટા શહેરો છે એ મોટા શહેરોમાં તાપમાનનું જે પ્રમાણ છે એ વધ્યું છે, એટલે ગરમી વધી છે. સાથે સાથે ધ્વની, મોટી વાત એ છે કે સામાન્ય રીતે નાના નાના રૂરલ એરિયાની વાત કરું તો ત્યાં નેચરલી ગરમી અનુભવાતી હોય છે, પરંતુ અમદાવાદ શહેરમાં વાત કરું તો ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે અમદાવાદ શહેરની સાથે સાથે આસપાસનો વિસ્તાર છે, એટલે સાથે એ ઉપરાંત પણ જે વાહનોનું પણ પ્રદૂષણ હોય છે એના કારણે જે ગરમી હોય છે એ ગરમી વધારે લોકો અનુભવતા હોય છે. એટલે કે એક આ પ્રકારની પરિસ્થિતિ ગરમીમાં લોકો કરતા હોય છે અને ગરમીથી બચવા માટે, ઠંડક મેળવવા માટે લોકો એસી હોય કે કુલર હોય કે પંખા હોય એની દુકાનોમાં ઇન્ક્વાયરી પણ હાલ વધેલી જોવા મળી રહી છે.
જી.